હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cooking ચેનલમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું ઘરેલું kitchen tips. તો આ kitchen tips આપણને રોજિંદા વપરાશમાં ખૂબ જ ઉપયોગી થાય છે અને આપણું કામ આસાન અને એકદમ ફટાફટ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, kitchen tips જોતા પહેલાં એક રિક્વેસ્ટ છે કે જો તમને kitchen tips ગમે તો લાઇક અને શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ. પેલી કિચન ટીપ ટિપ્સ મારી એ છે કે આપણે જે આ મગફળીના બી છે એને આપણે શેકીને જ્યારે ફોતરાને દૂર કરવાના હોય છે ત્યારે કેટલી ઝંઝટ હોય ઝંઝટ હોય છે, તો એ ઝંઝટ એટલી બધી ના થાય એ માટે કેવી રીતે ફોતરાને દૂર કરવા એ આપણે જોશું. તો પહેલાં તો આપણે મગફળીને શેકી લઈએ. તો જુઓ, ગેસ ચાલુ કરી અને એ પેન ઉપર મગફળીના બી લીધા છે અને આપણે એને શેકી લેવાના છે. હવે આપણે આ એક કિચન નેપકિન લીધું છે અને એમાં આપણે આ દાણાને રાખી દેશું અને દસ મિનિટ માટે આને ઠંડા થવા દેશું. દસ મિનિટ થવા દેશું આવી જ રીતે આમ, જેથી કરીને એકદમ ઠંડા થઈ જાય. દસ મિનિટ થઈ ગઈ છે અને આપણા દાણા ઠરી ગયા છે. તો આને નેપકિનને આપણે ચારે બાજુથી આવી રીતે આમ લઈ લેવાનું છે અને એકદમ આમ ફિટ કરી અને હાથથી આવી રીતે આમ કરવાનું છે. જુઓ, આમ ફેરવતું જવાનું અને આમ કરવાનું છે. બહુ મોટું કપડું લેવાનું નથી, નાનું લેવાનું છે. તો જુઓ, બધી જ છાલ ઉતરી ગઈ છે. ઘણા થોડા આવા રહી ગયા છે, એને આપણે હાથથી આમ કરી દેવાના છે. અને હવે આના આ છોતરાને અલગ કરવા માટે બહુ જ માથાકૂટ કરવી પડે છે. સુપડાથી ઝાટકવાનું ને એવું બધું હોય છે, તો એ બી કરવાની જરૂર નથી. અને આપણે એક થાળીમાં ઝારો લેવાનો છે અને ઝારામાં આને આપણે લેશું અને જુઓ, આવી રીતે આસાનીથી અલગ પડી જશે. જુઓ, છોતરી છે, અંતર હાથ ફેરવી દેવાનો છે અને જુઓ, તમે જોઈ શકો છો કે એકદમ ચોખ્ખા થઈ જાય છે. તો આવી રીતે આ તમારે અલગ કરી લેવાના છે. દાણા ગયા હોય એને પછી આપણે વીણી લેવાના હોય છે. તો ફટાફટ આપણા દાણા અને છોતરા બંને અલગ થઈ ગયા છે અને આપણા જુઓ દાણા આપણે ભરી લીધા છે. આમાં આ નવું લસણ હોય છે અને ફોલતા ખૂબ જ વાર લાગે છે અને આ ફોલવાથી તમારા આંગળા પણ જો આ નખના ટેરવા હોય છે એ પણ બળતા હોય છે, તો અને જલ્દીથી ફોલાતું પણ નથી. તો તમારે બહુ જ ઉતાવળ હોય અને જલ્દીથી ફોલવું હોય તો તમારે શું કરવાનું છે, એક વાસણ લઈ અને એમાં બધી જ કળીઓ તમારે એમાં એડ કરવાની છે અને એમાં આપણે થોડું એવું ગરમ પાણી એમાં એડ કરી દઈશું. જુઓ, આ ગરમ પાણી એડ કરી દીધું છે અને ગરમ પાણી આપણે આંગળીથી થોડું થોડું ટચ થાય એવું આમ ગરમ પાણી રાખવાનું છે અને ઉપરથી ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ રાખી દેવાનું છે આને.
દસ મિનિટ થઈ ગઈ છે, તો આમાંથી આપણે લસણની કળી બધી જ લઈ લઈએ. તો જ્યારે પણ તમારે કોઈ મહેમાન આવવાના હોય અને તમે એકલા જ હો અને ફટાફટ બધું જ રસોઈને કામ કરવાનું હોય અને નવું લસણ હોય અને તમને ફોલવાનો ટાઈમ ના મળતો હોય અથવા તો તમારા હાથ બળતા હોય ફોલતા, તો આવી રીતે લસણ ફોલવાનો ઉપયોગ કરી શકો છો. તો જુઓ, હવે ગરમ પાણીમાં આપણે પલાળેલું હોય છે એટલે એકદમ પોચું થઈ ગયું હોય છે લસણ. તો સાવ જુઓ, ઇઝીલીથી ફટાફટ ફોલાઈ જાય છે. જો, ઉતરી ઉતરતા જરા પણ વાર લાગતી નથી અને ભીનાશ થઈ જાય એટલે તમારા હાથ પણ નહીં બળે. તો આવી રીતે ફટાફટ તમારે લસણ ફોલી લેવાનું છે. તો જુઓ, આવો ફટાફટ ફોલાઈ જાય છે. એક મિનિટમાં મેં બધું જ લસણ ફોલી લીધું છે. તો આવી રીતે ફટાફટ તમારે લસણ ફોલવું હોય અને આંખ હાથના તમારે આંગળા બળતા હોય જ્યારે લસણ ફોલો છો ત્યારે, તો આવી ટ્રીક તમારે અજમાવવાની છે, જેથી તમારા હાથે નહીં બળે અને ફટાફટ ફોલાઈ જશે. એક આ પાણીની બોટલ છે અને તમે ઉનાળામાં ગરમીમાં ગમે ત્યાં જતા હો તો તમારી બેગમાં, પર્સમાં કે ગમે ત્યાં આપણે પાણીની બોટલ તો સાથે લઈએ જ છીએ. તો ઘણી વખત એવું હોય છે કે પાણીની બોટલમાંથી આપણે બેગમાં મૂકીએ ને તો આમાંથી જો આમ ટીપા પડતા હોય છે. જુઓ, તમે ગમે એટલું ફિટ કરો ને તો એ હલબલ હલબલ થાય અને ટીપા પડે છે. તો આ ટીપા ના પડે, આપણા બેગમાં ટીપા પડે અને બેગ ભીની થઈ જાય અને બીજું પણ બગાડે, એના માટે ટીપા ના પડે એ માટે શું કરવાનું? જો કે આપણે એક વાઇસર બનાવવાનું છે. આ રબર બેન્ડ છે ને, આ રબર બેન્ડને આવી રીતે આમ લગાડી દેવાનું છે. તો સાવ નીચે નથી લગાડવાનું, પણ જ્યાં આકા હોય છે ને ત્યાં લગાડવાનું છે. આ એક વાઇસરનું કામ કરશે તમારે. અને પછી આ ઢાંકણને બંધ કરવાનું છે તમારે, એટલે એકદમ ફિટ થઈ જશે બંધ. જુઓ, એકદમ ફિટ થઈ જશે ટાઈટ અને તમારું પાણી પણ નહીં નીકળે, જરાય પાણી નહીં નીકળે. તો આવી રીતે કરવાથી તમારે આમાંથી બિલકુલ પાણી નહીં પડે. તો આવી રીતે તમારે વાઇસર મૂકી દેવાની જરૂર છે. રબર બેન્ડને વાઇસર તરીકે ઉપયોગ કરવાનો છે. જુઓ, નળને એક એકદમ ચમકીલો બનાવવા માટે આપણે એક જુઓ આમાં લિક્વિડ લીધું છે, વાસણ વાસણ ઉટકવાનું લિક્વિડ છે અને એને આપણે નળ ઉપર આવી રીતે આમ રગડશું અને જુઓ બધી જ બાજુ આવી રીતે નળ સાફ કરી લેશું આપણે. ને જુઓ, આ નળ સાફ કરી લીધો છે. હવે આપણે એને કોરો કરી લેવાનો છે. જુઓ, તો એકદમ સરસ રીતે કોરો કરી લેશું. કોરા કપડેથી લૂછી લેવાનું છે.
અને ઘણા જો અહીંયા આવતા હોય ને અમારી ઘરે તો ઘણા એમ કહેતા હોય તમારો નળ તો જોવા કેમ એવો સરસ કેમ છે એમ, અમારે તો આવો નથી રહેતો. પણ હું તમને એ જ બતાવું છું કે કેમ આવો સરસ નળ નવો ને નવો કેવી રીતે રહે છે, સાઈન એકદમ સાઈન મારતો હોય એવો. જુઓ, એના માટે મેં એક આ કિચન પેપર, ટિશ્યુ પેપર લીધું છે. ટિશ્યુ પેપર ઉપર નારિયેળ તેલના બે ત્રણ ટીપા લગાવવાના છે અને આ નારિયેળ તેલના ટીપાને આપણે નળ ઉપર આવી રીતે આમ રગડશું. આમ કરવાથી તમારા નળ એકદમ સરસ સાઈન મારશે અને જરા પણ હાર્ડ નહીં થાય અને ઓઇલ જેવું કામ કરશે. આમ જુઓ, તમે જોઈ શકો છો કે કેટલો સરસ એકદમ સાઈન મારે છે નળ અને જરાય હાર્ડ નહીં થાય. અને જુઓ, હવે આપણે પાણી ભરી અને ઉપરથી પાણી નાખીએ તો જુઓ જરાય પાણી નળ ઉપર રહેશે નહીં, બધું જ આપણે તેલ લગાવેલું હશે એટલે બધું જ પાણી ખરી જશે અને હશે તો એ પણ થોડી વારે બધું ખરી જશે. એટલે નળ ઉપર ઝાઝી વાર સુધી પાણી નહીં રહે એટલે ક્ષારનો ભાગ ક્યાંય જમા નહીં થાય અને તમારું નળ સરસ એવો ને એવો રહેશે. અને આવું જ તમારે તેલનું ટિશ્યુ પેપરમાં તેલ લઈ અને અઠવાડિયામાં એક વખત તમારે આવી રીતે નળને ઓઇલ કરી લેવાનું છે, જેથી કરીને તમારો નળ ખૂબ જ સરસ દેખાશે. આપણે કપડાં ધોઈને કે કોઈ પણ પોતાને કે નેપકિન કે ધોઈ અને આવી રીતે આ મૂકતા હોય છે તો આમાં સાબુનો આ બધું જામી જતું હોય છે. જુઓ તમે, આ સાબુ જામી જતું હોય છે તો એના કરતાં તમે છે ને બ્રશ ઉપર મૂકો તો બ્રશ ઉપર તો બ્રશ ઉપર એવું થાય કે બ્રશ ઉપર એ જામી જતો હોય છે અને આ સાબુ વેસ્ટ જતો હોય છે. તો એવું કરવાનું કે તમારે પોતા કે કોઈ પણ ધોઈ અને બ્રશને આવી રીતે ઉલટું રાખવાનું છે અને એની ઉપર આવી રીતે સાબુ મૂકવાનો છે, એટલે જેથી કરીને સાબુ તમારે આ બ્રશમાં લાગશે તો એ બ્રશનો પણ તમારે બીજે દિવસે આમ ઉપયોગ કરશો તો સાબુ વેસ્ટ નહીં જાય અને આમાં જે સાબુ લાગેલો હશે એ બધો જ સાબુ, તો તમારે સાબુદાનીને બદલે બ્રશમાં આવી રીતે ઉલટું બસ બ્રશ રાખી અને એની માથે સાબુ રાખવાનો છે. તો આ ટિપ્સ એક ખૂબ જ મહત્ત્વની છે. એક વાસણમાં આપણે આ પીતાંબરી છે, પીતાંબરી આપણે એક ચમચી આમાં પીતાંબરી એડ કરશું અને એમાં સાથે આપણે વાસણ ઉટકવાનું લિક્વિડ એડ કરશું. તો જુઓ, વાસણ ઉટકવાનું, આમાં પાણી તમારે બિલકુલ નાખવાનું નથી. વાસણ ઉટકવાનું લિક્વિડ અને પીતાંબરી બે જ તમારે મિક્સ કરવાનું છે. તો જુઓ, આપણે આ મિક્સ કરશું અને એકદમ સ્લરી બનાવી લેશું. તો જુઓ, આ એકદમ મિક્સ થઈ ગયું છે બંને. તો હવે આપણે મંદિરના જે વાસણો હોય છે, આપણે આ થોડા થોડા ટાઈમે વાસણ ઓલા જ થઈ જતા હોય છે, ગમે એવા ઘસીને કરીએ તો પણ થોડાક ઓલા થઈ જતા હોય છે. તો આ વાસણમાં એક તમારે એ કપડું લઈ, સ્ક્રબર લઈને કે કપડું લઈ અને આવી રીતે આમ થોડીક વાર લગાડી અને રાખી દેવાનું હોય છે બધા જ વાસણને.
તો જુઓ, બધામાં આવી રીતે લગાડી દેવાનું છે, કારણ કે લિક્વિડ અને આ બંને તમે મિક્સ કરશો ને એટલે પિતાંબરી મિક્સ કરશો ને એટલે ખૂબ જ સરસ થઈ જાય છે. જોકે આપણે પિતાંબરીથી તો ઉટકતા જ હોય છે, પણ આ બંને મિક્સ કરી અને તમે એક વખત ટ્રાય કરજો, ખૂબ સરસ થઈ જશે. જુઓ, દસ મિનિટ પછી આવી રીતે ઘસી લેવાનું છે બધું જ, ને એકદમ સારી રીતે ઘસવાનું છે. તો જુઓ, આપણે આ લોટીને પણ ઘસશું. જો, એકદમ સરસ નવા જેવી થઈ જશે. તો આવી રીતે પિત્તળના કે તાંબાના કોઈ પણ વાસણને પિતાંબરીથી તો આપણે ઘસીએ છીએ, પણ સાથે એમાં વાસણ ઉટકવાનું લિક્વિડ પણ લેવાનું છે, એનાથી ખૂબ જ સરસ થઈ જશે. તો જુઓ, આ આપણે બધા જ લિક્વિડનો આપણે ઉપયોગ કરી લીધો છે. તો હવે જો જુઓ, એકદમ દિવેલિયું જુઓ તમે, કેટલું સરસ થઈ ગયું છે. જ્યારે પણ તમે પિત્તળના કે ત્રાંબાના વાસણ આવી રીતે ઉટકતા હો ત્યારે એને કોરા કપડેથી લૂછવું ખાસ મહત્વનું છે. તો કોરે કપડેથી લૂછી લેવાનું છે એક વખત આવી રીતે. તો જો આપણા કેવા હતા ને કેટલા ચમકીલા બની ગયા છે. માત્ર પાંચથી સાત મિનિટ જ થઈ છે. પાંચથી સાત મિનિટમાં પાંચ મિનિટ એમને એમ લગાવીને રાખ્યું અને બે મિનિટ ઘસ્યું હતું. પાંચથી સાત મિનિટમાં તમારા એકદમ ચમકીલા વાસણ થઈ ગયા છે મંદિરના. તો આવી રીતે પિત્તળના કે ત્રાંબાના વાસણ સાફ કરવા સાવ ઈઝી છે. આપણને એમ લાગે કે ઓહો, આ વાસણને તો કેટલા ઘસવા પડશે, પણ કાંઈ વાર નથી લાગતી, ફટાફટ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમને મારી કિચન ટિપ્સ કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ એક નવી ટિપ્સ સાથે.